નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઈડી દ્વારા ધરપકડ કરી જેલમાં પૂરેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી Arvind kejriwalના સ્વાસ્થ્ય સાથે જેલમાં ચેડા કરવામાં આવી રહ્યા છે એવા આક્ષેપો સાથે આજે ગુજરાતમાં અમદાવાદ ખાતે ઇન્ડિયા ગઠબંધન દ્વારા પદયાત્રા કરવામાં આવી હતી. આ પદયાત્રામાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava સહિત ગુજરાત આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા તેમજ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, અમદાવાદ શહેર પ્રમુખ શ્રી હિંમતસિંહ પટેલ તેમજ આપ કોંગ્રેસના હજારો કાર્યકર્તા જોડાયા હતા.
દિલ્હીના માન્ય મુખ્યમંત્રી શ્રી Arvind kejriwalજીને જે ખોટા કેસમાં ફસાવીને છેલ્લા ઘણા સમયથી ઈડી અને સીબીઆઈ દ્વારા જેલમાં બંધ કરી દેવામાં આવ્યા છે, ત્યારે એમની તંદુરસ્તીને પણ અસર થઈ છે, ત્યારે એમને ન્યાય મળે અને સાથે મળીને પ્રાર્થના કરીએ કે એમની તબિયત તંદુરસ્ત રહે એવી આશા સાથે આજે પદયાત્રા અને પ્રાર્થના રાખી છે. ત્યારે અહીં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાનભાઈ ગઢવી કેસ છે કે જેમાં છેલ્લા 2 વર્ષથી માન્ય દિલ્હીના મુખ્યમંત્રી, દિલ્હીના ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયાજી, આરોગ્ય મંત્રી સત્યેન્દ્ર જૈન, રાજ્યસભાના સાંસદ એવા સંજયસિંહ જેવા મહત્વના લોકોને છેલ્લા 2 વર્ષથી જેલોમાં નાખવામાં આવી રહ્યા છે અને હાલના તબક્કે પણ મહત્વના દિલ્હી રેવન્યુ રાઉસ એવન્યુ કોર્ટે પણ જમાનત આપી દીધી છે, છતાંય ભાજપ સરકારના ઇશારે સીબીઆઈ દ્વારા એમની ફરી એરેસ્ટ કરીને એમને જેલમાંથી છુટકારો નથી આપવામાં આવતો. ત્યારે સાદી ભાષામાં કહીએ કે એવો કેસ જેમાં 5 જેટલા મહત્વના લોકો જેલોમાં છે અને 2 વર્ષની તપાસ દરમિયાન એક પણ રૂપિયો બેનામીનો આમાંથી મળ્યો નથી, છતાંય જ્યારે આટલા ભેદભાવ સાથેમાં પણ જ્યારે પણ આવી જ રીતના અન્યાય થશે ત્યારે ઇન્ડિયા ગઠબંધનના બેનર હેઠળ પાછા પણ લડીશું અને આપણા મુખ્યમંત્રીશ્રીને આમાંથી જમાનત મળે, એમની તબિયત સુધરે એ જ આશા સાથે વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હલો.